શ્રીકૃષ્ણ સાથે અનેક વાયકાઓ અને કથાઓ જોડાયેલી છે. ભગવાન શ્રીકૃષ્ણ ખુદ એક જીવતી જાગતી પાઠશાળા સમાન છે. તેમની દરેક લીલાઓ, દરેક કાર્યો પાછળ લોકકલ્યાણ રહેલું છે. શ્રીકૃષ્ણ વિશે આપે ઘણું જોયું સાંભળ્યું હશે, જેમાં અમે પણ આપને કૃષ્ણ વિશે એવી જ કેટલીક રોચક માહિતી આપીશું. કૃષ્ણની વિવિધ લીલા વિશે તો સહુ કોઈ જાણે છે, પરંતુ ભગવાન શ્રીકૃષ્ણે કઈ ઉંમરે કઈ લીલા કરી, કયું પરાક્રમ કર્યું, કઈ ઉંમરે પ્રથમ લગ્ન કર્યા, કઈ ઉંમરે પ્રથમવાર પિતા બન્યા જેવી માહિતી ભાગ્યે જ ક્યાંય જોવા મળે છે. ભગવાન શ્રીકૃષ્ણએ કઈ ઉંમરે કર્યો હતો પ્રથમ વધ? ભગવાન શ્રીકૃષ્ણ ભગવાન વાસુદેવ અને દેવકીનું આઠમું સંતાન હતા અને સહુ કોઈ જાણે છે તેમ તેમનો જન્મ ઘણો જ પ્રતિકૂળ અને મુશ્કેલ સંજોગોમાં થયો હતો. તેમના જન્મ પહેલા તેમના મામા કંસે દેવકીના સાત સંતાનોને મારી નાખ્યા હતા અને તે તેના આઠમા સંતાનને મારવા પણ અધીરો થઈ રહ્યો હતો. આથી જ તેમણે કૃષ્ણને મારવા માટે પૂતના નામની રાક્ષસીને ગોકુલ મોકલી હતી. ત્યારે કૃષ્ણ માત્ર છ દિવસના હતા. માત્ર છ દિવસના શ્રીકૃષ્ણે પ્રથમ વધ કર્યો હતો અને તે હતો પૂતનાનો વધ. માત્ર એક વર્ષની ઉંમરે તૃણાવર્તનો વધ. કંસે કૃષ્ણને મારવા માટે મોકલેલા તૃણાવર્ત નામના રાક્ષસનો વધ શ્રીકૃષ્ણે માત્ર એક વર્ષની ઉંમરે કર્યો હતો. તૃણાવર્ત આવ્યો હતો કૃષ્ણને મારવા, પરંતુ તે ખુદ કૃષ્ણના હાથે મોતને પામ્યો હતો. આમ એક બાદ એક રાક્ષસને કંસ કૃષ્ણને મસળી નાખવા માટે ગોકુલ મોકલતો હતો, પરંતુ તે તમામ કૃષ્ણની તાકાત સામે ટકી શક્યા ન હતા. બાળપણથી જ ભગવાન શ્રીકૃષ્ણે તેમની તાકાતનો પરચો આ રાક્ષસોને મારીને બતાવી દીધો હતો. ત્યારબાદ તેઓ જ્યારે ત્રણ વર્ષ અને ચાર મહિનાના હતા ત્યારે તેમણે કંસના મોકલેલા વધુ એક રાક્ષસ વત્સાસુરનો વધ કર્યો હતો. તેના બરાબર એક વર્ષ બાદ ચાર વર્ષ અને ચાર મહિનાના બાળકૃષ્ણે અધાસુરનો વધ કર્યો હતો. ત્યારબાદ તેમણે નવ વર્ષની ઉંમરે હોળી લીલા દરમિયાન શંખચૂડ નામના રાક્ષસનો વધ કર્યો હતો. દસથી અગિયાર વર્ષના સમયગાળા દરમિયાન તેમણે કેશીદૈત્ય નામના રાક્ષસનો વધ કર્યો હતો. અગિયાર વર્ષની ઉંમરે શ્રીકૃષ્ણે તેના અત્યાચારી મામા અને રાક્ષસ કંસનો વધ કર્યો હતો. કંસે માત્ર તેની બહેન દેવકી અને બનેવી વાસુદેવને જ નહીં, પરંતુ તેના સગા પિતા મહારાજા ઉગ્રસેનને પણ બંદી બનાવ્યા હતા. કંસનો વધ કર્યા બાદ શ્રીકૃષ્ણે આ તમામને મુક્ત કર્યા હતા. શ્રીકૃષ્ણના પ્રથમ લગ્ન થયા ત્યારે તેની ઉંમર કેટલી હતી? આપને જાણીને નવાઈ લાગશે કે ભગવાન શ્રીકૃષ્ણના પ્રથમ લગ્ન થયા ત્યારે તેમની ઉંમર બત્રીસ વર્ષની હતી.
બત્રીસ વર્ષની ઉંમરે તેમણે વિદર્ભની રાજકુમારી રૂકમણી સાથે લગ્ન કર્યા હતા. આ વિદર્ભ પ્રદેશ એટલે મહારાષ્ટ્ર રાજ્યનો પૂર્વીય પ્રદેશ છે, જેમાં નાગપુર અને અમરાવતીનો સમાવેશ થાય છે. અમરાવતી વિભાગનું ભૂતપૂર્વ નામ મરાઠીમાં વરદ છે. તેત્રીસ વર્ષની ઉંમરે શ્રીકૃષ્ણ પ્રથમવાર પિતા બન્યા. રૂકમણી સાથેના લગ્ન બાદ શ્રીકૃષ્ણ તેત્રીસ વર્ષે પિતા બન્યા હતા. તેમનો પ્રથમ પુત્ર પ્રદ્યુમ્ન હતો. ભાગવત કથા અનુસાર શ્રીકૃષ્ણને રૂકમણી સહિત આઠ પટરાણીઓ હતી અને આઠેય પટરાણીઓ સાથેના લગ્ન કોઈને કોઈ કારણોસર થયા હતા. પરંતુ બાકીની સોળ હજાર પત્નીઓ વિશેની કથા પણ રસપ્રદ છે. ચોત્રીસથી ચાલીસ વર્ષ સુધીમાં તમામ વિવાહ અને ભૌમાસુર નામના રાક્ષસનો વધ. ભૌમાસુર નામના રાક્ષસે સોળ હજાર રાજકન્યાઓનું અપહરણ કરી તેને કેદ કરી હતી. ભૌમાસુર ઘણો કામી અને વિલાસી જીવ હતો. આથી ભૌમાસુરના કેદખાનામાં રહેલી સોળ હજાર કન્યાઓ સાથે જગતનો કોઈ પુરુષ લગ્ન કરવા તૈયાર ન હતો. આથી આ સોળ હજાર રાજકન્યાઓને પત્ની બનાવી શ્રીકૃષ્ણે માનવતાનું કલંક ટાળ્યું હતું. ભૌમાસુરના નરકાગારમાંથી મુક્ત થયેલી આ રાજકન્યાઓને તેમના પિતાગૃહે કે પતિગૃહે કોઈ સ્વીકારવા તૈયાર ન હતું, ત્યારે શ્રીકૃષ્ણે એ તમામને પત્ની તરીકે સ્વીકારી સમાજ કલ્યાણનો દાખલો બેસાડ્યો હતો. ભગવાન શ્રીકૃષ્ણ પિસ્તાલીસ વર્ષના હતા જ્યારે કુરુક્ષેત્રમાં તેમની પાંડવો સાથે અને કૌરવો સાથે મુલાકાત થઈ હતી. ત્રેપન વર્ષની ઉંમરે પ્રથમવાર દાદા બન્યા શ્રીકૃષ્ણ. ભગવાન શ્રીકૃષ્ણને ત્રેપન વર્ષે પૌત્ર પ્રાપ્તિ થઈ હતી અને તેઓ પ્રથમવાર દાદા બન્યા હતા. તેમનો પ્રથમ પૌત્ર હતો અનિરુદ્ધ. બોતેર વર્ષની ઉંમરે શિશુપાલનો વધ. ભગવાન શ્રીકૃષ્ણે રાજસૂય યજ્ઞ દરમિયાન શિશુપાલનો વધ કર્યો હતો. એ સમયે શિશુપાલ સતત કૃષ્ણને અપશબ્દો બોલી રહ્યો હતો અને ભગવાન શ્રીકૃષ્ણએ શિશુપાલની માતાને આપેલું વચન પાળ્યું હતું અને તેના સો અપરાધ સહન કર્યા હતા. ત્યારબાદ તેમણે શિશુપાલનો વધ કર્યો હતો. આપને જણાવી દઈએ કે ભગવાન શ્રીકૃષ્ણએ છેલ્લો વધ શિશુપાલનો કર્યો હતો. ત્યારબાદ તેમણે કોઈનો વધ કર્યો ન હતો. તોતેર વર્ષની ઉંમરે દ્રૌપદીના ચીર પૂર્યા. મહાભારત કાળ દરમિયાન જ્યારે પાંડવો દુર્યોધન સાથે જુગારમાં બધું જ હારી ગયા અને દ્રૌપદીને પણ હારી ગયા હતા, ત્યારે દુશાસન દ્રૌપદીને ભરી સભામાં તેના વાળ ખેંચીને લઈ આવ્યો હતો અને તેની સાડી ખેંચવા લાગ્યો હતો. એ સમયે દ્રૌપદીએ કૃષ્ણને યાદ કર્યા હતા અને ભગવાન શ્રીકૃષ્ણએ દ્રૌપદીના ચીર પૂર્યા હતા.
આ એક ચમત્કાર જ હતો, કારણ કે દુશાસન સાડીઓ ખેંચી ખેંચીને થાકી ગયો હતો અને નીચે અનેક સાડીઓનો ઢગલો થઈ ગયો હતો, પરંતુ દ્રૌપદીના શરીર પરથી સાડી દૂર થઈ ન હતી. નેવ્યાસી વર્ષની ઉંમરે મહાભારતની યુદ્ધમાં અર્જુનના સારથી બન્યા. જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે શ્રીકૃષ્ણની ઉંમર નેવ્યાસી વર્ષ હતી અને આ યુદ્ધ અઢાર દિવસ સુધી ચાલ્યું હતું. આથી જ મહાભારતના કુલ અઢાર પર્વ છે. આ યુદ્ધના અંતે આખરે ધર્મનો વિજય થયો હતો. મહાભારતના યુદ્ધ બાદ શ્રીકૃષ્ણ છત્રીસ વર્ષ સુધી જીવ્યા હતા અને ભાલકા તીર્થ ખાતે એક શિકારીનું તીર પગના તળિયે વાગવાથી સવાસો વર્ષે તેઓ સ્વર્ગે સિધાવ્યા હતા. વિડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.